દારૂખાનાની અંદર તમને કંઈક નવીન અને વેરાયટી આવે ને તો જ ફોડવાની મજા આવે. પછી સેમ દારૂખાનું તમે દર વર્ષે ફોડશો ને તો તમને એવું લાગશે કે આ તો દર વખતે મળે જ છે. તો તમારે અને દર વખતે કોઈ ચેન્જ જોઈતો હોય ને તો જય નારાયણ ફટાકડા ભંડારની અંદર જ તમને ચેન્જ મળશે. AK-47 આ એક બંદૂક ટાઈપનું છે, અહીંયાથી આપણે સળગાવવાનું હોય છે. અને મિત્રો, બીજી એક આ યુનિક આઈટમ જે પેન્સિલ છે, આની અંદર વન પીસ આવે છે. તમને ફોડવાની એટલી મજા આવશે ને કે તમારા બાળકો, તમારી ઘેર સિનિયર સિટીઝન કે ખુદ તમે જોઈને એટલા ખુશ થઈ જશો ને. અને આ પ્રોડક્ટ ખાલી જય નારાયણ ફટાકડા ભંડારની અંદર જ મળશે. તો ચકેડીની અંદર પણ એટલી સરસ વેરાયટી આવી ગઈ છે ને આ વખતે કે આ તમે હાથમાંથી પણ ફોડી શકો છો. આ ચિત્ર છે, તમે હાથમાં લબડાવીને પણ ફોડી શકો છો અને નીચે મૂકીને પણ ફોડી શકો છો. ડોટર હશે ને તો એમને આ વખતે દિવાળીમાં ખૂબ જ મજા આવવાની છે, કારણ કે દરેક બાળકીઓની ફેવરેટ છે બાર્બી. અને આ વખતે એક યુનિક પ્રોડક્ટ આવી છે બાર્બીની અંદર, આ કોઠી છે અને એકદમ પિંક કલરમાં નીકળશે. તો તમારી જેટલી પણ બાળકીઓ હશે ને એમની માટે આ વસ્તુ લઈ જજો. આ બાર્બી છે, તમારી જે ડોટર છે ને બહુ જ ખુશ થઈ જશે, કારણ કે આ એકદમ પિંક કલરનું એકદમ અલગથી એકદમ યુનિક ટાઈપની આ કોઠી ફૂટશે. તો તમારે જે તમે નીચે મૂકશો ને તો અંદર હેલિકોપ્ટર બતાવેલા છે અને એકદમ હેલિકોપ્ટર ઉપર જતું હોય ને એ રીતનું એકદમ યુનિક વસ્તુ છે. અને સાથે સાથે સેમ છે ડ્રોન, આ ડ્રોન ફૂટતું હોય ને એ ટાઈપનું તમને દેખાશે. લાસ્ટ ટાઈમ મેં આ ડ્રોન લીધું હતું, મને ખૂબ જ ગમ્યું હતું. આ વખતે પણ હું લેવાનો છું, પણ આ હેલિકોપ્ટર છે ને યુનિક લાગ્યું મને. તો તમે જ્યારે પણ આવો ને અહીંયા તો આ હેલિકોપ્ટર લેવાનું અને જોવાનું ભૂલતા. ડબલ એક્સેલ કોઠી, તમને એવું થતું હશે કે ડબલ એક્સેલ એટલે એની સાઇઝ કેટલી, તો તમે જુઓ આ સાઇઝ કેટલી મોટી સાઇઝ છે. અને આ કોઠી તમારે લોંગ જે બેઝિક કોઠી છે ને એના કરતાં વધારે ચાલશે.
દરેકમાં 40%. તમારે આખા કાઉન્ટરની અંદર દરેક 40% મળશે.
ઓકે,
એની અંદર ખાલી બોમ્બ, પોપઅપ ને બીડી બોમ્બની અંદર આપણે ડિસ્કાઉન્ટ નથી, બાકીના બધામાં 40% તમારે ફ્લેટ મળશે.
ડિસ્કાઉન્ટ નહીં, બાકી બધામાં 40. સરસ.
અને આપણે જેમ કેમેરાની અંદર ફોટો ખેંચતા એ રીતના ફ્લેશ પડે, આપણો કોઈક ફોટો ખેંચતું હોય સળગાય તો એ રીતના જ આની અંદર સળગાય.
હા, એટલે લાઈક ફોટા પડતા હોય એવું લાગે.
હા, ફોટા પડતા એ રીતના જ લાઇટો ખેંચાય છે.
યુનિક ટાઈપના દીવા છે. આ દીવાની અંદર કેવું છે કે પાણી નાખશો ને એટલે દીવો એકદમ ચાલુ થઈ જશે. એક તમને મેહુલભાઈ આ ચાલુ કરીને બતાવો ને. જો આ અત્યારે આની અંદર પાણી છે, પાણી કાઢી નાખશે એટલે દીવો બંધ થઈ જશે. જો આ દીવો બંધ થઈ ગયો, હવે એની અંદર પાણી નાખો. જો પાણી નાખ્યું એટલે દીવો એકદમ ઓન થઈ ગયો. મિત્રો, હું અત્યારે આવી ચૂક્યો છું સ્કાય શોટ સેક્શનની અંદર. તમને દેખાઈ રહ્યું હશે મારી પાછળ કે આ દુકાનની અંદર સ્કાય શોટ સેક્શનનો કેટલો મોટો અહીંયા આગળ સેક્શન છે. તમને અહીંયા આગળ લગભગ 1 shot, 2 shot, 3 shot, 10 shot, 15 shot, 100 shot, 150 shot, 200 shot, 250 shot, 300, 400 ને તમને 500 શોટ સુધીની વેરાયટી મળી જવાની છે. અને મિત્રો, તમને એક બહુ જ યુનિક વસ્તુ બતાવું, એના નામ પણ તમે જોશો ને તો તમને એકદમ યુનિક લાગશે. જેવું કે અહીં લખેલું છે, જો સ્કાય શોટનું નામ છે સગાઈ, ગઠબંધન, વિવાહ, વિદાય, મોસ્ટ વોન્ટેડ, રાવડી, લોકઅપ. તો મિત્રો, તમને ખરું ને સ્કાય શોટની જોડે જોડે નામ પણ એવા યુનિક મળવાના છે કે તમને અહીંયા ખૂબ જ મજા આવશે. અને મારું દારૂખાનું તો લઈ લીધું છે, તમે લોકો ક્યારે લેવા આવો છો? અને જલ્દી જલ્દી આવી જાઓ, કારણ કે હવે દિવાળીના 2 વીકની વાર છે અને અહીંયા શનિ રવિમાં તો એટલી બધી લાઈન પડે છે ને કે તમારું પાર્કિંગ કરવાનો બી તમને ટાઈમ નહીં મળે. સ્વાગત છે મિત્રો તમારું મારા નવા વિલોગની અંદર. મિત્રો, દિવાળીને ફક્ત હવે 2 વીકનો જ ટાઈમ રહ્યો છે અને હું આવી ચૂક્યો છું અત્યારે ગુજરાતના અને વડોદરા પંથકના સૌથી ફેમસ ફટાકડા ભંડારની અંદર, જય નારાયણ ફટાકડા ભંડાર, જે આવેલું છે શિવરાજપુર પાવાગઢ પાસે. તો મિત્રો, નાના બાળકો તો ખૂબ જ રાહ જોઈ રહ્યા છે કે દિવાળીની શરૂઆત ક્યારે થાય. ઇવન આપણે લોકો અને ઇવન સિનિયર સિટીઝન લોકો પણ દિવાળીની અંદર આપણે ફટાકડા ફોડી અને આપણે દિવાળીની ઉજવણી કરીએ છીએ. હું તમને અત્યારે શિવરાજપુરનું જય નારાયણ ફટાકડા ભંડાર છે એની હું તમને એક નાની ટૂર આપીશ અને અહીંયા કેટલું ડિસ્કાઉન્ટ છે, કઈ કઈ વેરાયટી છે, એ બધું જ હું તમને જણાવવાનો છું. તો મિત્રો, તૈયાર થઈ જાઓ મારા આ વિલોગની અંદર જોવા માટે અને મારો આ વિડીયો ગમે તો તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો. મિત્રો, એક ખૂબ જ સરસ વાત તમને કહેવાની હતી કે જે શ્રી જય નારાયણ ફટાકડા ભંડાર છે ને, એની અંદર આજે જે ભાવ છે ને એ જ ભાવ દિવાળીની રાત સુધી રહેવાનો છે, સેમ ભાવ રહેવાનો છે. કારણ કે મેં નોટિસ કર્યું છે કે ઘણી બધી જગ્યાએ ભાવ ખરા ને બધા ઉતરચર ઉતરચર થાય છે અને વધે જ છે ભાવ, અને જેમ જેમ દિવાળી નજીક આવશે ને એમ ભાવ વધશે. પણ અહીંયા આગળ એટલું સરસ છે ને, હોલસેલ ભાવ છે અને પ્લસ આજે જે ભાવ છે ને એ દિવાળીની રાત સુધી એક જ ભાવ રહેવાનો છે. મિત્રો, જય નારાયણ ફટાકડા ભંડારની અંદર આપણે એન્ટર થઈએ છીએ ને તો એન્ટ્રન્સની અંદર જ સૌથી પહેલા આ બંદૂકો માટેની સરસ એવી શોપ છે. જો તમારી જોડે બાળકો હશે ને તેમને ખૂબ જ મજા આવવાની છે, કારણ કે અલગ અલગ વેરાયટીઝની અલગ અલગ બંદૂક છે. તો ભાઈ, તમારું નામ?
મેહુલ.
મેહુલભાઈ, એક બંદૂક સારી એવી બતાવો બાળકો માટે સરસ. કેટલાની છે બંદૂક?
250ની બંદૂક છે.
250ની છે. બતાવો, જો આ બંદૂક કેટલી સરસ છે, 250ની છે.
અને ફિક્સ રેટ છે. અને બહુ અલગ અલગ ટાઈપની બંદૂકો મળશે. ઇવન તમારે યુનિક બંદૂક જોઈતી હશે ને તો યુનિક બંદૂક પણ અહીંયા આગળ છે. આખું એનું કોમ્બો પેક આવે છે, જે જૂના જમાનામાં રાજા રજવાડા યુઝ કરતા હતા ને એ ટાઈપની બંદૂક છે. આ બધા અહીંયા લાઇટિંગ પણ તમને મળી જશે. લાઇટિંગ પણ અહીંયા છે. જો તમે અહીંયા આવશો તો તમને આ ચોઈસ મળી જશે. અત્યારે થોડું અજવાળું છે એટલે આ રીતનું દેખાય છે. રાત્રે ખૂબ સરસ મળશે. પણ એમાં બી તમને એક જ જગ્યાએ, લાઈક તમે દારૂખાનું લેવા આવશો ને તો તમને બંદૂક બી મળી જશે, લાઇટિંગના તોરણ બી મળી જશે. પાછળ બી જો અહીંયા આગળ અલગ તોરણ છે, તો તમને તોરણની પણ ખૂબ જ સરસ ચોઈસ મળી જવાની છે. સાથે સાથે તમને કેન્ડલ પણ મળી જવાની છે. કેન્ડલ પણ અલગ અલગ છે. અને એક અત્યારે અહીંયા ખરું ને યુનિક ટાઈપના દીવા છે. આ દીવાની અંદર કેવું છે કે પાણી નાખશો ને એટલે દીવો એકદમ ચાલુ થઈ જશે. એક તમને મેહુલભાઈ આ ચાલુ કરીને બતાવો ને. જો આ અત્યારે આની અંદર પાણી છે, પાણી કાઢી નાખશે એટલે દીવો બંધ થઈ જશે. જો આ દીવો બંધ થઈ ગયો. હવે એની અંદર પાણી નાખો. જો પાણી નાખ્યું એટલે દીવો એકદમ ઓન થઈ ગયો છે. તો એકદમ સેલ વગરનો છે. પાણી નાખશો એટલે લાઇટ ચાલુ થઈ જશે અંદર. આ કેટલાનો દીવો છે મેહુલભાઈ?
100 280.
280માં કેટલા?
12 પીસ.
280ની અંદર 12 પીસ છે. ફટાકડા ભંડારની અંદર હવે જે દારૂખાના જે અહીંયા વેચાય છે ને એની શરૂઆત આપણે તારામંડળથી કરીએ છીએ. અને તારામંડળની અંદર પણ ઘણી બધી વેરાયટી છે. અને આમ તો તમે જોવા જાઓ ને તો આખી અહીંયા લાઈન છે. તો હવે સ્ટેપ બાય સ્ટેપ તમને વેરાયટી, ઇવન જેનો ભાવ છે એ બધું જ A to Z હું તમને બતાવવાનો છું. અને જે પણ એમઆરપી છે ને એની ઉપર 40% ડિસ્કાઉન્ટ છે. 40, 40% ડિસ્કાઉન્ટ છે. જે પણ એમઆરપી છે ને એની અંદર 40% ડિસ્કાઉન્ટ છે. તો તમે જે પણ એમઆરપી બોલે ને એની અંદર એવું સમજજો કે 40% લેસ થઈ જશે. તો હવે આપણે શરૂઆત કરીએ છીએ અને આપણા ચેતનભાઈ છે, ચેતનભાઈ અહીંયા છે. ચેતનભાઈ આપણે બધું જ ઇન્ટ્રોડ્યુસ કરશે અને કઈ કઈ વેરાયટી છે, કેટલો ભાવ છે, બધું જ હું તમને A to Z બતાવું. ચેતનભાઈ, તો હવે શરૂઆત બતાવો તમે કે કઈ રીતનું છે.
આપણા તારામંડળમાં આવશે નાની સાઈઝથી લઈને મોટી સાઈઝ સુધીમાં. એની અંદર શું છે, સાદા આવશે, પ્લેન કલરમાં આવશે, મલ્ટી કલર ક્રેકલિંગ આવશે, પછી મલ્ટી કલર ચેન્જ આવશે.
ઓકે,
અને
તારામંડળનું આનું બેઝિક રેટ શું છે આનો?
આમાં તારામંડળ તમારે 150થી સ્ટાર્ટ થાય છે, 570 સુધીના છે.
ઓકે, 150થી લઈને 570 સુધી અને એમાં 40% ડિસ્કાઉન્ટ.
હા, 70 સુધીના છે. દરેકમાં 40%. તમારે આખા કાઉન્ટરની અંદર દરેક 40% મળશે.
ઓકે,
એની અંદર ખાલી બોમ્બ, પોપઅપ ને બીડી બોમ્બની અંદર આપણે ડિસ્કાઉન્ટ નથી, બાકીના બધામાં 40% તમારે ફ્લેટ મળશે.
ડિસ્કાઉન્ટ નહીં, બાકી બધામાં 40. સરસ.
અને આપણા ત્યાં એવું છે ને કે જે પહેલા દિવસથી રેટ લાગે છેલ્લા દિવસ સુધી એનો એ જ રેટ રહે છે, બદલાતો નથી.
હા, ઓકે, ફિક્સ રેટ,
બીજી જગ્યાએ એવું છે, દિવાળીનો જેમ માહોલ બનતો જાય એમ લોકો રેટ બદલતા જાય.
એમ ભાવ વધી જાય છે. ઓકે
આપણા ત્યાં એક જ રેટ છે કે છેક સુધી મળે દિવાળી સુધી.
ઓકે,
પછી એની અંદર તારામંડળમાં જો એક આ સૌથી મોટી સાઇઝ છે 5 in 1. આની અંદર 5 અલગ અલગ કલરના તમને દેખવા મળશે. 5 પીસ આવે, એની જાડાઈ પણ આવે, મોટી સાઇઝ આવે.
અને એકદમ અલગ રીતના છે તારામંડળ. પછી એની અંદર તમે દેખવા જશો ને તો ક્રેકલિંગ, અત્યારે શું છે, અમુક લોકો ક્રેકલિંગ બી કરે છે, તો આ પૂરા તડતડવાળા છે. આનો જે ફ્લો છે ને આખો તારામંડળનો, બધા તારામંડળનો એમ ફેલાય છે, પણ આનો ફ્લો આખો તમારે આગળ જશે અને આગળ ગયા પછી એના સ્ટાર બધા ક્રેકલિંગ તરતર તરતર થશે, એટલે આખો ફ્લો આગળ જાય.
ઓકે.
એટલે શું છે, આમાં દાઝવાનો પણ કોઈ ભય હોતો નથી.
અને આની પ્રાઇસ કેટલી છે?
આ તમારે આવશે 370 રૂપિયા.
370માં 40% ડિસ્કાઉન્ટ.
હા, દરેકમાં 40%.
ઓકે. કંઈક યુનિક વસ્તુ બતાવો.
પછી યુનિકની અંદર એક આ જબરજસ્ત આઈટમ છે, એકદમ યુનિક છે. આ પેન્સિલ છે ગનવાળી અને આ પકડવાનું સ્ટેન્ડ છે.
હા હા
આને તમે અહીંયા ઘડીથી સળગાવો એટલે કલરિંગ ગોળીઓ છૂટે છે અને ફાયર થાય છે.
હા હા. ઓકે, એટલે એક પેલી બંદૂકમાંથી ગોળીઓ નીકળતી હોય.
હા, AK-47 type જ છે અને એનું નામ પણ આપ્યું છે કંપનીએ RK47.
ઓહો.
હા, અને જબરજસ્ત આઈટમ છે. એની જ અંદર પેન્સિલની અંદર આપણી કલર ચેન્જિંગ મોટી છે. આની અંદર શું છે, કલર ચેન્જિંગ થાય અને સ્ટાર બધા ફાયર બી થાય અને એકદમ મોટી સાઈઝ છે પેન્સિલમાં.
ઓકે. આની કેટલી પ્રાઇસ છે?
આ તમારે 500, આ કેટલા, 350 રૂપિયાની અંદર.
350, 40% ઓકે
હા, 40%. પછી એની અંદર આ સાપ ગોળી આવશે. આ બધું જે રેગ્યુલર આવે છે. પછી દોરી આવશે, આ પેન્સિલો આવશે બધી.
ઓકે
હવે એ જ રીતના આ એક વધારે ચાલે છે આપણે ટોપ ગન પેન્સિલ છે.
ઓકે
આની અંદર શું છે, આના છોકરાઓ બહુ જ પસંદ કરે છે.
ઓકે.
આ પણ મલ્ટી કલર બબલ્સ ને એવું નીકળે છે આની અંદરથી.
આ ઉપર છે?
આ ઉપર છે એ કોસ્મિક છે, કોસ્મિક ફોર્સ.
ઓકે
એની અંદરથી ગ્રીન કલરના બબલ્સ થાય અને એ બબલ્સ બધા ફાયર થાય.
ઓકે. એની પ્રાઇસ કેટલી છે?
હા, આ તમારે પેન્સિલમાં 150થી લઈને 1100 સુધીની પેન્સિલો છે, બધામાં 40% છે.
ઓકે, અને બધામાં 40% ડિસ્કાઉન્ટ. ઓકે.
પછી એની અંદર એક આ જબરજસ્ત આઈટમ છે. આ વન પીસ જ આવે કોઠી, પણ સળગાવો ને એટલે એક સાથે બે કોઠી, એનો આખો ફ્લો અલગ થાય છે.
હા હા
કોઠીનો ફ્લાવર આખો જબર.
હા હા. આ બાળકોને બહુ મજા આવશે એવું ને?
હા, અને આના જે દાણા પડે ને એમાં સરસર સરસર એ રીતના વરસાદનો અવાજ પડતો હોય ને એ રીતના ફળફળ ફળફળ અવાજ આવે.
હા હા. ઓકે
જેમ કે પેલું પંખી ઉડતું હોય ને કેવો અવાજ આવે, એ રીતનો અવાજ આવે. પછી એની અંદર એક આપણે આ સેલ છે. આ સેલ સળગાવો એટલે કલરિંગ ધુમાડા નીકળે, મલ્ટી કલરના ધુમાડા બધા નીકળે.
ઓકે. આ કેટલાનું છે?
આ તમારે 120 રૂપિયાનું આવે, 40%.
120, એમાં 40% ડિસ્કાઉન્ટ. ઓકે
પછી આ એક કોઠી છે. તમારે 1000ની લહર જો ના સળગાવી હોય, કચરો ના કરવો હોય તો આ કોઠી સળગાવી દો તો બી ચાલે.
ઓકે. એટલે આમાં કચરો બહુ ઓછું થશે.
આ હા, કચરોની એક કોઠી જ છે, ફ્લાવરની અંદર જ 1000ની લહર ફૂટતી એ રીતનો અવાજ આવે છે આની અંદર.
ઓકે
પછી આ એક પોપીટ છે, આ જબરજસ્ત આઈટમ છે. કલરની અંદર ચકેડી ફરે છે અને હાથથી ફેરવી શકાય છે.
ઓકે.
હાથથી બી ફેરવી શકાય અને હાથમાં ના પકડવી હોય તો એમ બી ફેરવી શકાય.
બહુ યુનિક છે એકદમ. આ વસ્તુ છે ને, તમે હાથ વડે પણ ફોડી શકો છો અને નીચે મૂકીને બી ફોડી.
હા,
ઓકે, તો બાળકોને મજા આવશે.
પછી એક આ બટરફ્લાય છે.
ઓકે
આ ચીટપુટ આવશે.
ઓકે.
ચીટપુટ એટલે નાનો ફ્લાવર થાય, એના તરતર તરતર ફૂટ્યા કરે. બીજું એક આ વસ્તુ છે જબરજસ્ત. આપણે જેમ કેમેરાની અંદર ફોટો ખેંચતા એ રીતના ફ્લેશ પડે.
હા હા.
આપણો કોઈ ફોટો ખેંચતું હોય સળગાય તો એ રીતના જ આની અંદર થાય.
ઓકે, એટલે લાઈક ફોટા પડતા હોય એવું લાગે.
હા, ફોટા પડતા એ રીતના જ લાઇટો ખેંચાય છે.
ઓકે.
આને શું કહેવાય?
આને ફોટો ફ્લેશ કહેવાય છે.
ફોટો પ્લસ ને કેટલાનું છે?
આ 150.
150માં 40% લેસ. ઓકે
પછી એક આ છે કોકટેલ. આ મેજિક ટ્રી આવે છે. મેજિક ટ્રી એક ઝાડ ટાઈપનો ફુવારો થાય મેજિક, અને આની અંદર જે સ્ટાર છે બધા ટીકડીઓ ટાઈપ ફૂટવાના છે. પછી આ એક એ 250 છે.
ઓકે, આની કેટલી પ્રાઇસ છે? 250.
પછી આ મેજિક વીપ છે, એટલે મેજિક દોરી બી કહેવાય, મેજિક લવ બી કહેવાય.
ઓકે
આ નાના છોકરાથી લઈને બધા સળગાવી શકે. આની અંદર કચરો બચરો કહીને એને 1000 ફટાકડા ફૂટતા હોય નાના સેલ, એ રીતનો સાઉન્ડ મળે છે આપણને.
ઓકે
પછી આ હેલિકોપ્ટર આવશે, ડ્રોન આવશે.
ઓકે, આ હેલિકોપ્ટર છે મિત્રો. આ છે ને હેલિકોપ્ટર છે. તમે લાઈક નીચેથી એને સળગાવશો ને તો હેલિકોપ્ટર ઉપર જતું હોય ને એવું લાગશે.
હેલિકોપ્ટર ઉપર જતું એ રીતના જ જાય. હા.
અને સેમ આ રીતનું એક ડ્રોન છે. એ ડ્રોન જે રીતે ઉપર જાય ને એ રીતે ઉપર જશે. આ લાસ્ટ ટાઈમ મેં લીધું હતું, પણ આ વખતે આ હેલિકોપ્ટર એક નવી યુનિક છે, એ હું તમને પછી ડિટેલમાં બતાવું તમને.
પછી એક આ ક્રિસ્ટલ છે.
ઓકે
ક્રિસ્ટલ છે એ તમારે ભમેડા ટાઈપ નીચે ફરશે અને પછી ઉપર ઉડીને જશે.
ઓકે,
અને એની અંદર ફેન્સીમાં આ બધી મોટી પેન્સિલ છે, આ બધી ક્રેકલિંગ છે, કલર ચેન્જિંગ, હા બધી પેન્સિલ છે એ મોટી સાઈઝ.
બધી પેન્સિલ છે.
આની અંદર શું છે, હાથમાં પકડવાનું સ્ટેન્ડ બી આવે, એટલે કોઈ બીવાની કે દાઝવાનું કોઈ ભય રહેતો નથી, કારણ સ્ટેન્ડ અલગ જ આવે છે કંપનીથી.
ઓકે,
અને કલર ચેન્જિંગ થાય, અમુકમાં બબલ્સ નીકળે, અમુકમાં ક્રેકલિંગ થાય, બધી અલગ અલગ રીતની પેન્સિલ છે.
આની એમઆરપી કેટલી છે?
એ બધી પેન્સિલમાં 150થી ચાલુ થાય છે, ચાલુ થાય, હા 150થી ટોટલ ચાલુ થાય, 1100 સુધીની પેન્સિલ છે.
150થી ચાલુ થાય, 40% ડિસ્કાઉન્ટ. હા, ઓકે,
પછી એની અંદર શું છે, આ બધી વિસલ આવશે, જેમ કે આ વિસલ આપણે સળગાવે છે કોઠી એ રીતના.
એમાં વોઇસ આવશે ને?
હા, વોઇસ આવવાનો, તમે કહેતા હોય તો મેં વોઇસ કાઢીને બી બતાડું.
<laughs> ઓકે
આ જો આ બધી વિસલ છે,
ઓકે, આ કેટલાથી સ્ટાર્ટ થાય છે?
આ 230થી ચાલુ થાય અને 250, 250, 230 એ રીતનો ભાવ હોય છે આનો.
ઓકે ઓકે, અને એમાં 40% ઓફ.
હા, અને કંપનીનું જ, હા, સ્ટાન્ડર્ડ કોરોનેશન જ છે.
ઓકે
આપણી ત્યાં સ્ટાન્ડર્ડ કોરોનેશન વનિતા જે વસ્તુ જોઈએ બધી ભરપૂર મળી જશે.
ઓકે,
પછી એક આ ગોલ્ડ રસ છે, આને ટ્રી સોર બોક્સ કહે છે.
હા હા
આમાં એક નાની નાની આ રીતના ડબ્બી આવે છે, ડબ્બી સળગાવો એટલે એક સામટી આ રીતના 7-8 ચકેડી ફરવાની છે એક સામટી.
હા હા, એક સામટી પડશે. ઓકે, અને
પછી આ સ્ટારડમ છે, આ ફટાકડા ફૂટતા એ રીતના કોઠીનો ફ્લાવર થાય.
હા, ઓકે
પછી એની અંદર આ એક ડક છે, લાયન છે.
ઓકે
આ ડક લાયન એ રીતનું છે કે તમે એક વખત સળગાવો એટલે કોઠી થવાની છે, અને એ 1 by step 1 by 1 ત્રણ વખત ત્રણ અલગ અલગ જાતની કોઠી થશે આની.
ઓકે, આની શું પ્રાઇસ છે?
આ 1100 રૂપિયા છે.
1100.
હા, એક જ પીસ છે, સળગાવો પણ ત્રણ અલગ અલગ જાતની કોઠી થશે, 1 બાય 1 બધી અલગ અલગ રીતના.
આમાં કેટલા પીસ આવશે? સિંગલ જ આવશે. ઓકે ઓકે, અને એમાં 40% ડિસ્કાઉન્ટ.
40% દરેકમાં ઓફ છે.
ડકમાં બી છે.
હા, પછી એની અંદર બધા સ્કાય શોટ છે.
ઓકે ઓકે,
આ ક્રેકલિંગ છે, આ કોકોનટ વાળું છે.
ઓકે
પછી આ સ્કાય ચક્કરવાળી છે, ગ્રીન કલરમાં ચકેડી ઉપર ફરતી જાય અને બ્લાસ્ટ થાય.
ઓકે. આમાં એકમાં કેટલા આવશે?
એકમાં 10 પીસ આવે આમાં,
10 પીસ આવશે. અને આ કેટલા છે એમઆરપી?
660 રૂપિયા.
660માં 40% લેસ. ઓકે
પછી એક આ મોટા ઝાડ ટાઈપનો કોઠીનો ફુવારો થાય છે, ફ્લાવર, અને પિંક કલરમાં ક્રેકલિંગ થાય છે,
ઓકે ઓકે. આની કેટલી છે એમઆરપી?
એ 660.
ઓકે, 660.
પછી આ એક મોટી કોઠી છે, એકમાંથી 3 કલર ચેન્જ થાય અલગ અલગ.
ઓકે. આ કોઠી છે, એની કેટલી એમઆરપી છે?
હા, 550.
550, એમાં 40%. મિત્રો, તમને આ જયેશભાઈ છે અને તમે લાસ્ટ યરના મારા વિડીયોની અંદર જયેશભાઈને જોયા હશે. આ જયનારાયણ ફટાકડા ભંડારના એકદમ સિનિયર છે. તો હવે આગળની જે પણ પ્રોડક્ટ છે, જે પણ વેરાયટી છે, એ આપણને જયેશભાઈ બતાવશે અને કેટલી કિંમત. તો જયેશભાઈ, હવે મારા વ્યુઅરને કોઈ સારી એવી વેરાયટી તમારી થ્રુ બતાવો.
આ સ્કાય શોટ છે. આ 5 કા દમ છે, 10 કા દમ.
ઓકે ઓકે ઓકે.
આમાં 10 10 અલગ અલગ આવશે.
10એ 10 અલગ આવશે.
હા,
ઓકે. અને આની એમઆરપી કેટલી છે?
450.
ઓકે, 450માં 40% ડિસ્કાઉન્ટ.
હા,
ઓકે, 10 કા દમ.
10 કા દમ.
ઓકે.
આ ક્રેકલિંગ કોટી છે, સિલ્વર કલર, હાઈ વોલ્ટેજ વાળી, સિલ્વર કલરમાં આવે.
હા હા. ઓકે
અને એમાં આ છે બીજી લોલીપોપ, સ્ટારમાં નીકળે.
ઓકે.
પછી એક આ કોટી છે, ક્રેકલિંગ કોટી આવશે, જે પતંગિયા થાય ને એ ટાઈપ કરે ક્રેકલિંગ.
હા. ઓકે, એટલે અંદરથી પતંગિયા નીકળશે.
હા, પતંગિયા ટાઈપ ફંક્શન થાય.
ઓકે.
પછી આ પીકોક આવશે તમારે દેશી.
હા હા. આ કેટલાનો આવશે?
આ તમારે 250 બધા.
250માં 40% ઓફ.
હા, આમાં સાયરન આવશે.
ઓકે ઓકે.
પછી એક, હા, એક ફેન્સી આઈટમ છે, કોટી ટાઈપ છે.
વિસલ વાગશે. હા હા હા
આમાં તમારે એક વાર હરગા 10 નીકળે, 10 ગોળીઓ, 10 એક એક કરીને 10 10 નીકળે.
હા હા. એકમાંથી 10 નીકળશે.
બે ચકેડી,
ઓકે. હવે આ ચકેડીનું કઈ રીતનું છે?
નાની મોટી.
ઓકે. આ બેઝિક કેટલાની છે?
આ 25, 150 રૂપિયા.
150 રૂપિયામાં કેટલાના?
હા, 25 પીસ.
25 પીસ. ઓકે
પછી આ એનાથી થોડી મોટી આવશે, 120, 130.
ઓકે
આ એનાથી મોટી ડિલક્સ 250, 270.
ઓકે ઓકે okay ઓકે.
જે ડાન્સિંગ વ્હીલ છે, આ સાયરનમાં આવશે, વિસલિંગ વ્હીલ,
અને આ બધામાં જે કિંમત બોલે એમાં 40% ઓફ.
40% ડિસ્કાઉન્ટ.
ઓકે ઓકે ઓકે.
પછી એમાં કલરમાં છે, મલ્ટી કલરમાં. જ્યાં સ્પીડમાં મોટી આવશે.
હા હા.
આમાં શું છે, આ ડબલ વાર ફરશે, એક પછી એક.
ઓકે
સ્વસ્તિક આવશે, એક બંધ થયા પછી એક પાછી ફરશે.
ઓકે. એટલે આ સાથીઓ જ આવે છે, એટલે ચાર વાર ફરશે.
સાથીઓ છે, ચાર વાર ફરે.
ઓકે, યુનિક છે એકદમ. એ કેટલાનો છે સાથીઓ?
380.
380. ઓકે
આ ત્રણ કલરમાં આવશે ચકેડી, કલરમાં ફરે.
ઓકે ઓકે.
આ મોટો પીકોક આવશે.
ઓકે, આ કેટલાનો છે?
જમ્બો 600 રૂપિયા.
600માં 40% ઓફ. આ મોટો પીકો હોય એટલે આમાં શું થશે?
40માં. મોર ટાઈપ આખું મલ્ટી કલરમાં ક્રેકલિંગ બધું મિક્સ.
ઓકે
જ્યાં ક્રેકલિંગ ચકેડી છે.
ઓકે okay ઓકે
નાની 10 પીસ આવે આમાં. આ પછી ગોલ્ડન આવશે
ઓકે
મનીષ.
ઓકે.
પછી એક આ છે કલરમાં.
આ ગોલ્ડન કેટલાની છે?
આ તમારે 380.
380, એમાં 40% ઓફ.
હા,
ઓકે ઓકે
કોટી નાની છે, સૌથી નાની 100, 190, 230. એનાથી મોટી આ કલરમાં આવશે. પછી આ
okay okay okay, 450.
300, 450 બધે સ્ટાર્ટ થાય.
આમાં કેટલી પ્રાઇસ છે? આની કેટલી પ્રાઇસ છે?
450.
450. ઓકે
પછી આ ટ્રાય કલરમાં આવે, ત્રણ અલગ અલગ મિક્સમાં નીકળશે, ત્રણ કલરમાં બધું.
ઓકે, આમાં મિક્સમાં નીકળશે.
હા, બધી એ ટાઈપ છે, ટ્રાય કલર.
ઓકે ઓકે, અને આ બધી સ્ટાન્ડર્ડ કંપનીનું આવશે?
કંપની સારી આવશે, બધી સ્ટાન્ડર્ડ કંપની.
ઓકે, અને આ માટલા કોટીનું છે?
માટલા કોટી નાની છે, સ્મોલ, પછી એનાથી થોડી મોટી.
ઓકે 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 ઓકે, આમાં કેટલા કલર થશે?
આ કલર ચેન્જિંગમાં આવશે, ત્રણ કલર થાય આમાં, ત્રણ કલરમાં થાય.
ત્રણ કલર થશે.
હા, કલર ચેન્જિંગ.
ઓકે, અને આની અંદર
આ ખાલી અશોકા છે, આમાં ગોલ્ડન કલરમાં આવશે, ગોલ્ડન.
ગોલ્ડન કલર આવશે. ઓકે, આમાં કેટલા થશે?
આમાં 5 પીસ.
ઓકે, 5 પીસ આવશે.
આ 4 પીસમાં બધાથી મોટી આવશે.
ચાર. આ કેટલાની થશે? ચાર.
4 પીસ આ તમારે 900 રૂપિયાની છે.
900ની ચાર થશે. ઓકે ઓકે, આ મિક્સ આવશે, ગોલ્ડન અને મિત્રો આ ડબલ એક્સેલની અંદર સૌથી મોટામાં મોટી કોઠી છે અને આની અંદર 10 કોઠી નીકળશે.
એમાં બે કલરમાં આવશે, મિક્સ પિંક બે કલર.
આની કેટલી એમઆરપી છે?
1000 રૂપિયા.
1000 રૂપિયામાં 40% ડિસ્કાઉન્ટ.
હા,
ઓકે, તો મિત્રો તમને ખૂબ જ યુનિક છે અને આ કોઠી ફોડવામાં તમને ખૂબ જ મજા આવશે. અને એક બીજી બી તમને એક મોટી કોઠી બતાવો. આ પણ એક યુનિક છે, આમાં બી 10 પીસ આવશે ને? અને આની કેટલી છે એમઆરપી?
800 રૂપિયા.
800. 800ની અંદર 40% ઓફ છે. અને એક તમારે એનાથી બી બીજી એક છે, આની અંદર પણ 10 પીસ આવશે. આ કેટલાની છે એમઆરપી?
850,
850ની છે, એમાં 40% લેસ આવશે. તો તમને કોઠીની અંદર ખૂબ જ સારી એવી વેરાયટી મળી જવાની છે. જો તમારે થોડી એનાથી નાની જોઈતી હોય ને તો પણ મળી જશે. આની અંદર બી 10 પીસ આવશે. અને આ કેટલી એમઆરપી આની?
10 પીસ, 700 રૂપિયા.
700 છે. તો 700ની અંદર પણ તમારા 40% ડિસ્કાઉન્ટ થઈ જશે. અને એક બીજી એક આ એનાથી થોડીક મોટી છે, એમાં બી 10 પીસ આવશે. તો ટૂંકમાં તમને એકદમ બેઝિકથી લઈ અને સૌથી ડબલ એક્સેલની અંદર સારામાં સારી સાઇઝમાં અને સારી ક્વોલિટીની અંદર જો તમારે કોઠી જોઈતી હોય ને તો જય નારાયણ ફટાકડા ભંડાર જે શિવરાજપુરમાં છે ને ત્યાં તમે આવી જાઓ, તમને ખૂબ જ મજા આવશે, સારી ચોઈસ મળશે, સારી ક્વોલિટી મળશે. અને અહીંના જેવું જે દારૂખાનું છે ને, કારણ કે હું તો લગભગ છેલ્લા 5 વર્ષથી અહીંયાથી લઈ જાઉં છું, પણ જે આ દારૂખાનાની ક્વોલિટી છે ને એ તમને કોઈ જગ્યાએ રોકેટની અંદર કઈ રીતનું છે?
આ રોકેટ
રોકેટ આવશે તમારે, એક ઉપર જઈને ફૂટશે, 200 રૂપિયા.
હા, ઓકે, હા, ઓકે
પછી એમાં 2 સાઉન્ડ છે, 3 સાઉન્ડ છે. પછી આ મેગા રોકેટ આવશે, બધાથી મોટા રોકેટ.
ઓકે. એટલે એમાં સાઉન્ડમાં પણ 1 2 3 એવું આવશે.
હા, એમાં પછી આ દેખો, crack green colour, red colour, પછી ક્રેકલિંગ છે, પછી પર્પલમાં છે, યલો, પછી આ સાયરનમાં આવશે, વિસ્લિંગ
ઓકે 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 ઓકે. સાયલન્ટ એટલે લાઈક પેલી મિસાઇલ્સ જતી હોય એ રીતે.
મિસાઇલ વાળું.
ઓકે
પછી એમાં નાના છે, પછી આ બધા નાના આવશે.
ઓકે. આ છે, આ મિસાઇલ્સ જેવી છે, એની પ્રાઇસ શું છે?
આ તમારે 250, 40% off.
250. એમાં પણ 40% off. Okay
પછી પેલું લાવી, આ રોકેટ છે, 10 shot આવશે આમાં, rocket વાળા.
okay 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 ઓકે.
આમાં 10 shot નીકળે, વિસલમાં છે, siren વાળા.
એટલે આ એક ઉપર જઈને વિસલ ફૂટશે.
હા, વિસલ સાઈઝ જાઈન બધા અલગ અલગ,
ઓકે ઓકે. આ નાની સાઇઝથી લઈને મોટી સાઇઝમાં મળશે.
મોટી સાઈઝ
ઓકે. અને આમાં લૂમ જે આખી લાંબી આવે છે.
એ પછી આગળ તમને મળે.
ઓકે
પછી એમાં છે મોટી બી લારો, આ ટાઈપ
ઓકે. આની કેટલી છે એમઆરપી?
350,
350, 450.
450, અલગ અલગ.
ઓકે. અને એમાં 40% ડિસ્કાઉન્ટ છે.
40% ડિસ્કાઉન્ટ છે.
ઓકે. અને આ ટેટાનું શું છે? લક્ષ્મી બોમ્બનું?
ચકલી
ઓકે, ચકલી બોમ્બ છે.
160, 450, બધા અલગ અલગ છે.
Okay okay
મોટા mega, બધાથી મોટા આવશે મેગા, 600 રૂપિયા આના.
okay okay ઓકે. મેગા આવશે, 600ના આવશે. ઓકે ઓકે.
પછી આ 2 સાઉન્ડમાં છે, ડબલ ધડાકા,
ડબલ ધડાકા. ઓકે. આમાં પણ 40% ડિસ્કાઉન્ટ.
બધામાં 40. ખાલી આજે બોમ્બ આવશે બધા, બોમ્બ સિવાય બીજા બધામાં ડિસ્કાઉન્ટ.
ઓકે ઓકે, એમાં નહીં આવે. ઓકે મિત્રો, આ જે સૂતરી બોમ્બ આવશે ને એની અંદર તમને કોઈ ડિસ્કાઉન્ટ નહીં આવે, એ તમને જે પ્રાઇસ છે એના પર જ મળશે. અને બોમ્બની અંદર પણ વેરાયટી સાઇઝ છે.
60 રૂપિયાથી તમારે 150 રૂપિયા લગી છેલ્લી રહે, 150.
ઓકે, 60થી લઈને 150 સુધીના સૂતરી બોમ્બ મળશે. ઓકે ઓકે
એમાં મિર્ચી છે, ત્યાં ટીટાની થેલી છે નાની નાની, છૂટા આવશે
ઓકે. આ કેટલાથી ચાલુ થાય છે?
50 રૂપિયાથી 100 રૂપિયા.
50થી 100ની વચ્ચે ચાલુ થશે. ઓકે ઓકે ઓકે.
એમાં કલરમાં આવશે, ખાલી ફૂટે નહીં, કલર નીકળશે, ખાલી ધુમાડો, ફૂટે નહીં.
કલર જ નીકળશે, આ ફૂટશે નહીં. ઓકે. તો મિત્રો, આ એક યુનિક આઈટમ છે ટેટાની અંદર નાના છોકરાઓ માટે, કે આની અંદર કેવું છે કે ફૂટશે નહીં, ખાલી કલર નીકળશે.
નાના છોકરાઓ માટે
તો નાના બાળકોને ખૂબ જ મજા આવશે અને એમને ફોડવાની બીક પણ નહીં લાગે. આ કિંગકોંગ છે, બિગ બોસ.
બિગ બોસ છે, tiger, marshal, Saddam, બધા અલગ અલગ.
Okay okay okay. બધા અલગ અલગ બોમ્બ. મિત્રો, તમને એક યુનિક બતાવી દઉં. આ બોમ્બનું નામ છે સદ્દામ. આ પણ એક યુનિક આઈટમ છે. આ પણ સરસ રીતે ફૂટશે, હે ને?
હા,
ઓકે
ત્યાં કિંગ કોંગ આવે,
ઓકે. આ કિંગકોંગ છે, જે આપણા જૂના અને જાણીતા કિંગકોંગ બોમ્બ, આપણે જે આવતા હતા વર્ષોથી કિંગકોંગ બોમ્બ. પણ બોમ્બની અંદર તમને 40% ડિસ્કાઉન્ટ નહીં મળે, બાકી બધી જ પ્રાઇસ પર 40% ડિસ્કાઉન્ટ મળશે.
એમાં બી એક આ નવી વેરાયટી આવી છે.
ઓકે
પેલા કોટી થાય પછી બોમ્બ ફૂટે.
ઓકે. એટલે પહેલાં કોઠી થશે અને પછી બોમ્બ ફૂટશે.
હા, બોમ્બ ફૂટશે.
ઓકે. તો આ મિત્રો જો એકદમ યુનિક આઈટમ છે ગંગા જમના.
તો મિત્રો, મારો આ હતો આખો જે દારૂખાનાનો સ્ટોર છે એની વિઝિટ મેં તમને કરાવડાવી, દરેકની એમઆરપી બતાવી, દરેકની તમને ડિસ્કાઉન્ટ કેટલું છે એ બતાવ્યું, વેરાયટી કેટલી છે એ બતાવી. તો આ વિડીયો મારો ગમે તો તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો કે તમને બધાને પ્રાઇસ ને એની એમઆરપી અને ડિસ્કાઉન્ટ ખબર પડે. અને મિત્રો, દિવાળીના હવે લગભગ 2 વીક જ બાકી છે, તો તમે જલ્દી જલ્દી અહીંયા આવી જાઓ. ગુજરાતની અંદર વડોદરા પંથકની અંદર સૌથી સારું, સૌથી ક્વોલિટીવાળું અને સારું એવું ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો તમને જય નારાયણ ફટાકડા ભંડાર શિવરાજપુર, જે પાવાગઢ પાસે આવેલું છે, ત્યાં તમને મળી જશે. અને અહીં આગળ તમને એક ફાયદો થશે કે અત્યારે જે પણ એમઆરપી અને ડિસ્કાઉન્ટ છે ને એ છેક દિવાળી સુધી સેમ ટુ સેમ રહેશે. બીજી બધી જગ્યાએ શું થશે કે જેમ જેમ દિવાળી નજીક આવશે ને એમ એમ ભાવ વધવા માંડશે. અહીંયા ભાવની તમે ચિંતા ના કરશો, આજે જે ભાવ છે ને એ જ ભાવ દિવાળીની અંદર રહેવાનો છે. તો મિત્રો, જલ્દી જલ્દી તમે આવી જાઓ, તમારા ફટાકડાનું તમને ચોઇસ મળશે, સારું એવું સિલેક્શન મળશે અને ક્વોલિટી તમને બહુ સરસ મળશે. તો મારો આ વિડીયો ગમે તો તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ મારા નવા વ્લોગની અંદર. તમને બધાને એડવાન્સમાં હેપી દિવાળી અને જય માતાજી. Bye bye, take care.